નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
તહેવારોની રજામાં સુરતના કાપોદ્રામાં ડી.કે. એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં તસ્કરો ત્રાટક્યા હતા. કંપનીના ઓફિસની તિજોરી કટ કરીને પચીસ કરોડથી વધારાના હીરા, રોકડની સાથે સીસીટીવી, ડીવીઆર પણ લઈ ગયા. બનાવની જાણ થતાં ડીસીપી, એસીપી શહેરના ક્રાઇમ બ્રાન્ચ સહિત એફએસએલની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી. કપૂરવાડી ખાતે આવેલા હીરા કારખાના ચોથા માળેથી રફ હીરા અને રોકડની ચોરી થઈ હોય ડીસીપી આલોક કુમારે પત્રકારોને જણાવ્યું હતું કે અમને જાણવા મળ્યું છે કે હીરાના કારખાના જ્યાં છે તે બિલ્ડિંગમાં ત્રણ દિવસથી કોઈ સિક્યુરિટી ગાર્ડ હાજર નહોતો. ત્રણ દિવસની રજા હોવાને કારણે તેમને રજા અપાઈ હોય, જેનો લાભ લઈ ચોરોએ પચીસ કરોડથી વધારે હીરાના ચોરીને ગુનાને અંજામ આપ્યો છે. પદ્ધતિ જોતા એવું લાગે છે કે કોઈ સામાન્ય ચોરી નથી, પરંતુ સુનિયોજિત કાવતરું છે. તસ્કરો હીરા અને રોકડ નહીં, પરંતુ ચોરીના કોઈ પુરાવા ન રહે એ માટે સીસીટીવી કેમેરાની તોડફોડ પણ કરી ચૂક્યા છે.
कापोद्रा पुलिस स्टेशन के विस्तार में अ, खोडियार नगर कपूरवाड़ी के एरिया में अ, डायमंड का एक एक्सपोर्ट इंपोर्ट का इनका बिजनेस था, ऑक्शन करने का बिजनेस था, डी.के. एंड सन्स नाम का। अ, यहाँ पे पिछले दो तीन दिन से रजा जो अ, अपना जन्माष्टमी और इंडिपेंडेंस डे का रजा था, तो ये खाता जो डायमंड का था यहाँ पे ये पे बंद था। अ, भी ये पता चला है कि इस खाते में चोरी का बनाव बना है और तिजोरी में गैस कटर मशीन से काट के ये अ, माल ले गए हैं। पुलिस यहाँ पे घटनास्थल पे पहुंची है और आगे की कार्रवाई हम कर रहे हैं। सारा सीसीटीवी, क्राइम की टीम सब लगी हुई है, वराछा की टीम, कापोद्रा की टीम सब लगी हुई है और हम इसको जल्दी से जल्दी पकड़ने की कोशिश करेंगे।